પી.એન.માળી ફાઉન્ડેશન દ્વારા deesa ખાતે મેગા રક્તદાન કેમ્પ યોજાયો. 551 યુનિટ બ્લડ એકત્રિત કરાયું. રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ યાદવ સહિતના મહાનુભાવોએ કર્યું રક્તદાન. સંભવિત પરિસ્થિતિને ધ્યાનમાં રાખી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અપીલ બાદ તાજેતરમાં જિલ્લામાં અલગ અલગ સ્થળોએ રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં કુલ 800થી વધારે યુનિટ રક્ત એકઠું કરાયું. આજરોજ પી.એન.માળી ફાઉન્ડેશન દ્વારા deesa ખાતે સ્વૈચ્છિક મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. આ કેમ્પમાં રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક સહિતના મહાનુભાવોએ રક્તદાન કર્યું. આ કેમ્પમાં જિલ્લા અગ્રણી કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા ઉપસ્થિત રહી લોકોને પ્રોત્સાહિત કર્યા. ફાઉન્ડેશન દ્વારા દાતાઓને ભેટ આપવામાં આવી. આ તકે ફાઉન્ડેશનના ચેરમેન શ્રી પી.એન. માળીએ જણાવ્યું કે નાગરિકોના સહયોગથી આજે deesa ખાતે કુલ 551 યુનિટ રક્ત એકત્રિત કરાયું છે.
પી.એન.માળી ફાઉન્ડેશન દ્વારા આજે આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે એમણે આ બ્લડ કેમ્પનું આયોજન કર્યું એ વખતે ભારત અને પાકિસ્તાનની વચ્ચે જે છે તણાવભરી પરિસ્થિતિ હતી. એ દિવસે એમણે નક્કી કરેલું હતું કે અમે જવાનોના સપોર્ટ માટે આ બ્લડ બેંકનું આયોજન કરી રહ્યા છીએ. એમણે અમારો કોન્ટેક્ટ કરેલો અને મને ખૂબ ખુશી થાય છે કે આવી કોઈપણ પરિસ્થિતિ હોય છે ત્યારે આવી અનેક સંસ્થાઓ દ્વારા જે છે એ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. અમે પોલીસ તરીકે બી આ વસ્તુને સપોર્ટ કરીએ છીએ. ખરેખર જે લોકોને બ્લડની જરૂર હોય એમને વિનામૂલ્યે બ્લડ મળે એનાથી કોઈ મોટું બીજું દાન ના હોઈ શકે. હું આવી બધી વસ્તુને હંમેશા પ્રોત્સાહિત કરું છું અને ભવિષ્યમાં બી પી.એન.માળી ફાઉન્ડેશન દ્વારા આવા બ્લડ કેમ્પનું અને બીજા સમાજકીય પ્રવૃત્તિઓ કે જે સમાજને મદદરૂપ થાય એ પ્રવૃત્તિઓ ચાલતી રહે એના માટે હું એમને અભિનંદન પાઠવું છું. Thank you. જય હિન્દ.
Banas medical college Palanpur, Gayatri blood centre deesa, Bhumi blood centre Palanpur તથા ભણસાલી અને સંકલ્પ બ્લડ સેન્ટર deesa ખાતે આ રક્તને સાચવવામાં આવશે. વિષમ પરિસ્થિતિમાં દેશના વીર જવાન અને નાગરિકોને જ્યારે પણ રક્તની જરૂર પડે ત્યારે સેવાભાવી સંસ્થા સહિત અમે લોકો સેવા માટે હરહંમેશ સેવા માટે તૈયાર છે. આ રક્ત દેશના જવાનોને સમર્પિત છે. અગાઉ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે જિલ્લાની સેવાભાવી સંસ્થા, એનજીઓ સહિતના લોકો સાથે બેઠક કરી રક્તદાન કરવા અપીલ કરી, જેમાં મા મોભની રક્ષા કાજે લડતા વીર સૈનિકો કે સરહદ પર વસતા નાગરિકોને કોઈપણ પરિસ્થિતિમાં ઈજા થાય અને જો લોહીની જરૂર પડે તો તેને પૂરું પાડવા માટે આપણે સૌ આગળ આવી રક્તદાન કરવા તંત્ર તરફથી આ નાગરિકોને અપીલ કરાઈ.
આજે અમે અમારા ફાર્મ હાઉસ ઉપર મેગા કેમ્પનું, બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અમે ભાગ લેવા બધા પધાર્યા છીએ. અને છેલ્લા 4-5 દિવસથી અમે સોશિયલ મીડિયાથી બધાને અમે એવું કીધેલું કે ભાઈ, આપણે આ જે અત્યારે સૈનિકો માટે ક્યારેક ઇમરજન્સી બ્લડની જરૂર પડી જાય તેનું માર્ગદર્શન અમારા સાંસદ સભ્ય શ્રી મયંકભાઈ નાયક, જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા બાપુ, બનાસકાંઠા કલેક્ટર સાહેબ, બનાસકાંઠા એસપી સાહેબ અને મોટી સંખ્યામાં આજે બધા જોડાયા પણ છે. આ કાર્યક્રમમાં જે આપણા સૈનિકો માટેનું અમે એક અભિયાન ઉપાડ્યું હતું, એના માટે કેટલા જ લોકો જોડાયા છે ને ખૂબ સારી એવી બોટલ આવશે. સવારે 8:30 9 વાગે જે કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે ને અમારા સાંસદ સભ્ય મયંકભાઈ નાયક ને બક્ષી મોરચાના અધ્યક્ષ એ પણ આજે આપ જોઈ શકો છો, બ્લડ પોતે જાતે પણ ડોનેટ કરે છે. તો રાષ્ટ્રીય સેવામાં આ બધા જોડાયા એના માટે હું બધાનો ખૂબ આભાર માનું છું અને બધાને ખૂબ ખૂબ અભિનંદન કે આપણે ક્યારે પણ એવી કોઈક જરૂર પડે ત્યારે આ બધા આપણે સાથે મળી ને એક હિન્દુ રાષ્ટ્રને મજબૂત બનાવીએ, એ રીતનો મારો બધો કાર્યક્રમ છે.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.